નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં મિત્રો ઘરમાં પોતું મારતી વખતે અને સાવરણી વાળતી વખતે જો તમે આ પ્રકારની ભૂલો કરશો તો તમારા ઘરમાં ભયંકર ગરીબી તેમજ જો તમે આ પ્રકારની ભૂલ કરશો તો લક્ષ્મી માતાનો વાસ પણ તમારા ઘરમાં થઈ નહીં શકે આટલા માટે મિત્રો તમે આ ભૂલ ક્યારેય પણ નહીં કરતા તેની સાથે જ મિત્રો આપણે આજના આ વિડીયોમાં જાણીશું કે સાવરણથી વાળવાનું અને પોતું મારવાનો શુભ સમય કયો હોય છે અને જો તમે આ નિયમોનું પાલન કરશો તો તમને શુભ ફળની પ્રાપ્તિ થશે અને મિત્રો જો તમે ઝાડુ મારતી વખતે અને પોતું મારતી વખતે આ પ્રકારની નજીવી ભૂલો પણ કરશો તો મિત્રો તમારા ઘરમાં ઘણી બધી મુશ્કેલી આવી જશે તેમજ જો તમે સાવણીને લગતી આ પ્રકારની ભૂલ કરશો તો મિત્રો લક્ષ્મી માતા એ તમારા પર ક્રોધિત થઈ જશે અને તમારા ઘરમાં નકારાત્મક ઉર્જાનો વાસ થઈ જશે કે જેથી કરીને તમારું ઘર છે એ ગરીબીમાં ડૂબી જશે તેમજ ઘરમાં ન થવાનું થવા લાગશે આથી મિત્રો જો તમે આ વિડીયોને એકવાર આખો જોઈ લીધો તો મિત્રો તમારા ઘરમાં હંમેશાને માટે લક્ષ્મી માતાનો વાસ થઈ જશે આથી આ વિડીયો પૂરો જોવા વિનંતી તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોય કે લક્ષ્મી માની કૃપા તમારી ઉપર સદા બની રહે તો આ વિડીયોને લાઇક કરી અને કમેન્ટમાં જયમા લક્ષ્મી જરૂર લખી દેજો તો મિત્રો મહિલાએ સાવણેથી વાળતી વખતે અને પોતું મારતી વખતે આ ભૂલ ક્યારેય પણ ન કરવી જોઈએ અને જો એ ભૂલ કરશે તો મિત્રો તેના ઘરમાં ભયંકર ગરીબી આવી જશે તેમજ મિત્રો તેના ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ જશે કે જેથી તેના દાંપત્ય જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓ તેને સામનો કરવો પડી શકે તેમજ તેના પતિની સાથેના વ્યવહારમાં પણ ખામી છે કે જેનાથી પરિવારમાં ઝઘડાઓ અને કલેશ વધતા જશે આથી જો મિત્રો તમે આજના આ વિડીયોમાં સાવણીને લગતા તેમજ ઘરમાં સફાઈને લગતા એવા નિયમોનું જણાવશો કે જો તે નિયમોનું તમે પાલન કરશો તો મિત્રો તમારા ઘરમાં અવશ્ય લક્ષ્મી માતાનો વાસ થઈ જશે તેમજ તમારા ઘરની ગરીબી છે એ સાવ સમાપ્ત થઈ જશે મિત્રો શાસ્ત્રો અનુસાર આપણે જોઈએ તો સાવણીને માતા લક્ષ્મીનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે મિત્રો આ સાવણીથી આપણને આપણા ઘરની દરિદ્રતા રૂપી ગંદકીને બહાર કાઢીએ છીએ મિત્રો જે પણ ઘરોમાં ખૂણે ખૂણામાં સાફ સફાઈ થતી હોય તો મિત્રો તે ઘરનું વાતાવરણ છે એ સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે તેમજ ઘરના બધા જ સદસ્યો છે એ પ્રગતિ કરી શકે છે અને બધા જ લોકોની પ્રગતિ થઈ શકે છે અને ઘરના ઘણી બધી પ્રકારના વાસ્તુ દોષ છે એ પણ દૂર થઈ જાય છે તો મિત્રો આજે અમે તમને જણાવશું કે સાવણેથી વાહતી વખતે અને પોતું મારતી વખતે તમારે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ તો મિત્રો ખાસ કરીને એક મહિલાએ આ પ્રકારનું પોતું ક્યારેય મારવું ન જોઈએ અને જો તે આ ભૂલ કરશે તો તેના ઘરમાં ખોર ગરીબી આવશે અને ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને આવા ઘરમાંથી શનિ પણ રિસાઈ જાય છે તો આવો મિત્રો આપણે જાણીએ કે સાવણીને લગતી તમારે કંઈ ભૂલ ન કરવી જોઈએ તેમજ જ્યારે પણ તમે ઘરમાં પોતું મારો છો તો તમારે આ પ્રકારની ભૂલો ન કરવી જોઈએ તો મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે હજુ સુધી આ વિડીયોને લાઈક ન કર્યો હોય તો આ વિડીયોને એકવાર લાઇક જરૂર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો કે જેથી કરીને આવા જ વાસ્તુશાસ્ત્રને લગતા વિડીયો તમને દરરોજ મળતા રહે સાથે જ કમેન્ટમાં જયમાં લક્ષ્મી જરૂર લખી દેજો કે જેથી કરીને લક્ષ્મી માતાની કૃપા પણ તમને પ્રાપ્ત થઈ શકે તો મિત્રો આવો હવે આપણે આ વિડીયોમાં આગળ વધીએ મિત્રો જ્યારે પણ તમે દિવસમાં પોતું મારો છો તો તમારે પોતું મારવાના પાણીમાં થોડુંક મીઠું અવશ્ય નાખી દેવું જોઈએ કારણ કે મિત્રો જો તમે મીઠાવાળા પાણીથી પોતું મારો છો તો મિત્રો ઘરમાં જે પણ કીટાણુ અથવા તો બેક્ટેરિયા હોય છે એનો નાશ થઈ શકે છે તેમજ ઘરમાં જે પણ નકારાત્મક ઉર્જા હોય છે એ સમાપ્ત થઈ જાય છે અને મિત્રો લક્ષ્મી માતા છે એ તમારા ઘરમાં પ્રવેશ કરી શકે છે મિત્રો શાસ્ત્રોમાં એવું જણાવવામાં આવે છે કે જ્યારે પણ સૂર્ય અસ્ત થઈ જાય તો તે વ્યક્તિએ ક્યારેય પણ પોતાના ઘરમાં જાડું અથવા પોતું કરવું ન જોઈએ કારણ કે મિત્રો આ સમય છે એ સફાઈ કરવા માટે ઉચિત માનવામાં નથી આવતો આથી મિત્રો તમારે આ ભૂલ ન કરવી જોઈએ મિત્રો જો સૂર્ય આથમી જાય છે તો દિવસ આથમતા જો તમે પોતાના ઘરમાં સાવણીથી વાળો છો અથવા તો ઘરમાં પોતું મારો છો તો મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને જો આ ભૂલ તમે કરો છો તો મિત્રો તમારા ઘરમાં ન થવાનું થઈ શકે છે ઘરમાં ગરીબી આવે છે તેમજ ઘરનું કોઈ સભ્ય છે એ બીમાર પણ પડી શકે છે તેમજ તમે લેણામાં પણ આવી શકો છો આથી મિત્રો તમારે આ પ્રકારની ભૂલ ક્યારેય ન કરવી જોઈએ જો તમે આ ભૂલ કરશો તો મિત્રો લક્ષ્મી માતા છે એ તમારાથી રિસાઈને તમારું ઘર છોડીને જતા રહેશે આથી આવા ઘરમાં માત્ર ગરીબી જ પ્રવેશ કરી શકે છે તેમજ મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો બપોરે બાર વાગ્યા પછી અને દિવસ આઠમતા સંધ્યાકાળમાં તમારે ક્યારેય પણ પોતાના ઘરમાં પોતું ન મારવું જોઈએ મિત્રો પોતું મારવાનો સમય છે એ સવારનો જ શુભ હોય છે આજે તમે સવારના પહોરમાં જ પોતું મારો છો તો તે સૌથી શુભ મનાય છે કે જેનાથી ઘરમાં આખી રાતમાં જે પણ નકારાત્મક ઉર્જા ભેગી પ્રવેશ કરી શકે છે તેમજ મિત્રો સૌ પ્રથમ તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો બપોરે વાગ્યા પછી અને દિવસ સંધ્યાકાળમાં તમારે ક્યારે પણ ઘરમાં પોતું ન મારવું જોઈએ મિત્રો પોતું મારવાનો સમય છે એ સવારનો જ શુભ હોય છે આજે તમે સવારના પહોરમાં જ પોતું મારો છો તો તે સૌથી વધુ શુભ મનાય છે જેનાથી ઘરમાં આખી રાતમાં જે પણ નકારાત્મક ઉર્જા ભેગી થાય છે તે બહાર નીકળી જાય છે અને મિત્રો આપણું ઘર છે એ શુદ્ધ અને સકારાત્મક ઉર્જાથી ભરપૂર થઈ જાય છે તેની સાથે જ મિત્રો ઘણા લોકો એવા હોય છે કે જો પોતાની ડોલ તૂટી જાય છે તો તેને પોતું મારવા માટે વાપરતા હોય છે પણ મિત્રો ક્યારેય પણ તૂટેલા વાસણો અથવા તૂટેલી ડોલમાં પાણી ભરીને પોતું ન કરવું જોઈએ મિત્રો આ વસ્તુ છે એ બહુ અશુભ માનવામાં આવે છે જો તમે આ પ્રકારની ભૂલ કરશો તો મિત્રો પોતાથી જ તમને જે પણ લાભ મળતો હશે એ તમને નહીં મળી શકે જો મિત્રો તમારા ઘરમાં તૂટેલી વસ્તુઓથી પોતું મારવામાં આવે છે તો મિત્રો આ વસ્તુ તમારે ન કરવી જોઈએ નકર તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે તેની સાથે જ મિત્રો બૃહસ્પતિવાર એટલે કે મિત્રો ગુરુવારના દિવસે તમારે પોતું ભૂલથી પણ ન કરવું જોઈએ મિત્રો બૃહસ્પતિવારને ગુરુ માનવામાં આવે છે અને મિત્રો જો તમે આ દિવસે એટલે કે ગુરુવારના દિવસે તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો મિત્રો ગુરુગ્રહ છે એ નબળો પડી શકે છે આટલા માટે મિત્રો બૃહસ્પતિવારના દિવસે તમારે પોતાના ઘરમાં ભૂલ ચૂકેથી પણ આ ભૂલ ન કરવી જોઈએ જો મિત્રો ગુરુવારના દિવસે ઘરમાં પોતું મારવા આવશે અથવા તો કપડાં ધોવામાં આવશે અને જો આ દિવસે માંસ મદિરાનું સેવન કરવામાં આવશે તો મિત્રો તે ઘરના સંતાન અને તે સ્ત્રીપતિ ઉપર મુશ્કેલી આવી શકે છે અને ગરીબી તેના ઘરમાં આવી શકે છે એટલા માટે મિત્રો તમારે આ ગુરુવારના દિવસે આ ભૂલ ન કરવી જોઈએ તેની સાથે જ મિત્રો શાસ્ત્રો પ્રમાણે નાની કન્યા જે હોય એટલે કે મિત્રો નાની છોકરીઓ પાસે ક્યારેય પણ ઘરમાં ઝાડુ પોતું ન કરાવવું જોઈએ એટલે કે મિત્રો તેની પાસે વળાવવું પણ ન જોઈએ તેની પાસે પોતું પણ ન મરાવવું જોઈએ આનાથી મિત્રો તમને ઘોરપાપ લાગી શકે છે અને લક્ષ્મી માતા છે એ તમારાથી રિસાઈ શકે છે મિત્રો વેદ પુરાણો અનુસાર એવું જણાવવામાં આવે છે કે કોઈ નાની છોકરી એટલે કે નાની કન્યા જે હોય એ બહુ ભોળી હોય છે આથી તેને આપણે દેવી લક્ષ્મીનું સ્વરૂપ માનીએ છીએ અને જો તમે જાણી જોઈને નાની કન્યા એટલે કે મિત્રો મિત્રો લક્ષ્મીને તમે પોતું મારવા આપો છો તો ઘરમાં ઘરમાં તમારા દરિદ્રતા આવી શકે છે શનિ ગ્રહ છે છે એ પણ થઈ શકે તેમજ મિત્રો જાનવર અથવા કોઈ પણ વ્યક્તિને તમારે સાવરણથી મારવું ન જોઈએ આપણા સમાજમાં આપણે ઘણી બધી જગ્યાએ એ વસ્તુ જોઈએ છીએ કે અમુક માતાઓ એટલે કે અમુક મહિલા એવી હોય છે કે જે પોતાના બાળકોને સાવરણથી મારતી હોય છે તો મિત્રો તે લોકોએ ભૂલથી પણ આ પ્રકારની ભૂલ ન કરવી જોઈએ જો સામાન્યથી બાળકોને મારવામાં આવશે તો મિત્રો લક્ષ્મી માતા છે એ તમારાથી રિસાઈને જતા રહેશે આથી તમારા ઘરમાં ગરીબીનો વાસ થઈ જશે મિત્રો સાવરણીને આપણે લક્ષ્મી માતાનું સ્વરૂપ માનીએ છીએ અને જો એ જ લક્ષ્મી વડે તમે પોતાના સંતાનો ઉપર અત્યાચાર કરો છો તો મિત્રો ક્યારેય પણ લક્ષ્મી માતા તમારા ઘરમાં આવી શકતા નથી આથી તમે જો આ ભૂલ કરશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા ગરીબીનો જ વાસ રહેશે તેમજ પોતાના પરિવારના સભ્યોનો ધંધો છે એ પણ સરખો ચાલી નહીં શકે આ ભૂલ કરવાથી મિત્રો તમારા ઘરમાં અનેક પ્રકારના દોષ લાગુ પડી જશે મિત્રો આ વસ્તુ છે એ બહુ મોટું અપશુકન માનવામાં આવે છે આ પ્રકારની ભૂલ કરવાથી માતા છે એ ક્રોધિત થઈ શકે છે આથી આનો બહુ મોટું પાપ માનવામાં આવશે તમે ગમે તેટલી કોશિશ કરશો પણ લક્ષ્મી માતા છે એ તમારો સાથ ક્યારેય નહીં આપી શકે મિત્રો એવું માનવામાં આવે છે કે નિયમિત રૂપથી જો તમે પોતાના ઘરમાં પોતું મારો છો તો તમારા ઘરમાં મહાલક્ષ્મીનો નિવાસ થવા લાગે છે લક્ષ્મી માતા છે એ હંમેશા સાફ અથવા સ્વચ્છ ઘરમાં આકર્ષિત થઈ શકે છે અને એ જ વ્યક્તિને તે માલામાલ બનાવે છે પોતાના ઘરને સ્વચ્છ રાખે છે અને સ્વચ્છતાનું પૂરેપૂરું ધ્યાન રાખે છે તેની સાથે જ મિત્રો જ્યારે પણ તમે પોતું મારી દો છો તો પોતું મારવાના કપડાને તમારે તરત જ સૂકવી દેવું જોઈએ અને જો મિત્રો તમે આ ભૂલ કરો છો અને ગંદુ પોતું છે એને સુકવતા નથી તો મિત્રો તમારા ઘરમાં રાહુ કેતુનો વાસ થઈ શકે છે અને તમારે ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને ગરીબી તમારા ઘરમાં આવી શકે છે હવે આપણે જાણીએ કે જો તમે પોતું મારવાના પાણીમાં આ એક વસ્તુ ભેળવી દો છો તો મિત્રો તમને અવશ્ય ધનલાભ થશે મિત્રો ઘણા લોકોને એવા પ્રશ્ન હોય છે કે તેના ઘરમાં નકારાત્મક ઉર્જા ગરીબી તેમજ બીમારી દૂર થઈ શકતી નથી જો તમને પણ એવું લાગતું હોય કે તમારા ઘરમાં હંમેશા નકારાત્મક ઉર્જા અને શુભ કાર્યમાં રૂકાવટ આવે છે તો મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો તમારે આ ઉપાય કરવા માટે શું કરવું જોઈએ તો મિત્રો જ્યારે પણ તમે પોતું મારો છો તો મિત્રો તમારે પોતું મારવાના પાણીમાં લીમડાના પાન મિક્સ કરી દેવાના છે તેમજ જો મિત્રો તમે આ વસ્તુ ન કરી શકો તો મિત્રો લીમડાના પાનવાળું પાણી છે એને તમે એક દિવસ સુધી પોતાના ઘરના મંદિરમાં મૂકી દેજો અને પછી રોજ એમાંથી થોડુંક થોડુંક પાણી તમે પોતું મારવાના પાણીમાં નાખજો અને આ પાણીથી તમે દરરોજ પોતાના ઘરમાં પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં હંમેશા સકારાત્મક ઉર્જાનો વાસ રહેશે કારણ કે મિત્રો લીમડાના પાનથી જો તમે પોતું મારશો તો મિત્રો તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે તેની સાથે જ મિત્રો તમે પોતું મારવાના પાણીમાં જુઓ લીમડાના પાનનો ઉપયોગ કરશો તો મિત્રો તમારા ઘરના ઉપર જો કોઈની ખરાબ નજર લાગેલી હશે અથવા કોઈએ કાંઈ કરી દીધેલું હશે તો એનાથી પણ તમને છુટકારો મળી જશે કારણ કે મિત્રો આ લીમડાના પાણીથી પોતું મારવાથી ઘર ઉપરથી નજરદોષ છે એ સમાપ્ત થઈ જાય છે અને નકારાત્મક ઉર્જા છે એ તમારા ઘરમાં થઈ જાય છે અને ઘરમાં ઉર્જાનો આ સકારાત્મક ઉર્જાના કારણે તમારા કાર્યમાં જે પણ બાધા આવે છે એ પણ દૂર થઈ શકે છે તો મિત્રો જો તમે પણ પોતાના ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખવા માંગતા હોય મિત્રો તમારે આ ઉપાય અવશ્ય કરી લેવો જોઈએ મિત્રો એવું કહેવામાં આવે છે કે ધનની દેવી લક્ષ્મી માતાનો વાસ છે એ સાવરણીમાં હોય છે આટલા માટે મિત્રો તમારે સાવરણીને ક્યારેય પણ પગ મારવો ન જોઈએ અથવા તો જ્યારે પણ તમે ચાલો છો તો તમારે ઉપર પગ મૂકીને ચાલવું ન જોઈએ જો મિત્રો તમે આ ભૂલ કરશો એટલે કે તમે સાવરણીની ઉપર પગ મૂકશો અથવા તો તેને ઠેબું મારશો તો મિત્રો લક્ષ્મી માતા છે એ તમારાથી રિસાઈ જશે અને તમને ઘોર પાપ લાગશે મિત્રો શાસ્ત્રોમાં એવું કહેવામાં આવે છે કે સાવરણી છે એને હંમેશા તમારે કૃષ્ણ પક્ષમાં જ ખરીદવી જોઈએ જો મિત્રો તમે સાવણીને શુક્લ પક્ષમાં ખરીદો છો તો મિત્રો આ વસ્તુ તમારા માટે દુર્ભાગ્યનું કારણ બની શકે છે પોતાના ઘરમાં ક્યારેય પણ ઊભી મૂકવી ન જોઈએ જો તમે આ ભૂલ કરશો તો મિત્રો તમારા ઘરમાં ઝઘડાઓ કલેશ વધી શકશે તેની સાથે મિત્રો તમારે હંમેશા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે પોતાના ઘરની સાવરણીને ક્યારેય પણ ઉત્તર અને પૂર્વ દિશામાં ભૂલથી પણ ન રાખવી જોઈએ જો મિત્રો તમે આ પ્રકારની ભૂલ કરશો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતા છે એ ક્યારેય પ્રવેશ નહીં કરી શકે તેમજ મિત્રો તમારા ઘરમાં દુર્ભાગ્ય સામેથી ચાલીને આવશે આથી મિત્રો તમારે પોતાના ઘરની સાવણીને હંમેશા ખૂણામાં સંતાડીને જ મૂકવી જોઈએ કે જેથી મિત્રો જો તમારા ઘરમાં કોઈ બહારથી કોઈ વ્યક્તિ આવે છે તો એની નજર છે એ સાવણી ઉપર ન જાય તેવી રીતે તમારે સાવણીને મૂકવી જોઈએ મિત્રો જ્યાં સુધી સંભવ હોય તો તમારે પોતાના ઘરની સાવણીને અંધાળામાં જ મૂકવી જોઈએ તેમજ મિત્રો જો તમે લક્ષ્મી માતાને પ્રસન્ન કરવા માંગતા હોય તો મિત્રો કોઈ પણ મંદિરમાં તમારે બ્રહ્મ મુહૂર્તમાં ત્રણ સાવરણીનું ગુપ્ત દાન જરૂર કરી દેવું જોઈએ પણ મિત્રો જ્યારે પણ તમે દાન કરો છો તો એક વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે મંદિરમાં તમે જ્યારે પણ સાવણીનું દાન આપો છો તો તમારે શુભ મુહૂર્ત અવશ્ય જોઈ લેવું જોઈએ તેમજ જો મિત્રો એ દિવસે કોઈ શુભ તહેવાર અથવા તો કોઈ શુભ યોગ બની રહ્યો હોય તો મિત્રો આ દાનનું પુણ્ય છે એ સો ગણું વધી જાય છે અને મિત્રો તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થઈ શકે છે તો મિત્રો જ્યારે પણ તમે આદાન કરવા માંગતા હોય એના અગાઉના દિવસે તમારે ત્રણ સાવણી પહેલેથી જ ખરીદી લેવી જોઈએ તેમજ મિત્રો જ્યારે પણ તમે કોઈ નવું ઘર ખરીદો છો તો તમારે એ ઘરમાં હંમેશા નવી સાવણીને લઈને જ એ ઘરમાં પ્રવેશ કરવો જોઈએ મિત્રો આ વસ્તુ છે એ શુભ માનવામાં આવે છે આનાથી મિત્રો નવા ઘરમાં સુખ સમૃદ્ધિ અને શાંતિ બની શકે છે અને ધન આવવાના નવા નવા રસ્તા ખુલવા લાગે છે મિત્રો જે કોઈ વ્યક્તિ સપનામાં નવી સાવણીને લઈને ઊભો જોવા મળે છે તો મિત્રો આ વસ્તુ છે એ સૌભાગ્યનું પ્રતિક માનવામાં આવે છે મિત્રો આ વાતનું પણ તમારે ધ્યાન રાખવું જોઈએ કે જ્યારે પણ તમે ઘરનું કોઈ સભ્ય છે એ પોતાના ઘરેથી કોઈ પણ સમયે બહાર જાય છે તો એના પછી તમે જો સાવણીથી તરત જ વાળો છો તો મિત્રો આ વસ્તુ બહુ અશુભ માનવામાં આવે છે એ વ્યક્તિ જે કોઈ પણ કામ માટે ગયો હોય તે કામ તેનું બગડી શકે છે અને તેને અસફળતાનો સામનો કરવો પડી શકે છે આટલા માટે મિત્રો તે માણસના ગયા પછી તમારે થોડીક વાર રોકી જવું જોઈએ અને પછી જ તમારે સાવણીથી વાળવું જોઈએ અને પોતું મારવું જોઈએ તો મિત્રો આવો હવે આપણે જાણીએ કે સાવણીથી વાળવાનો સૌથી શુભ સમય કયો છે મિત્રો આમ જોઈએ તો સાવણીથી હંમેશા તમારે સવારે જ વાળવું જોઈએ પણ મિત્રો તમને જણાવી દઈએ કે બ્રહ્મ મુહૂર્તમાં ઊઠીને જો તમે સાવણીથી વાળો છો તો સૌથી વધુ શુભ માનવામાં આવે છે તેમજ મિત્રો લક્ષ્મી માતા છે એ આવા ઘરમાં વાસ કરે છે આથી મિત્રો જો તમે બ્રહ્મ મુહૂર્તમાં જ ઘરમાં સાવનેથી વાળીને પોતું મારી દેશો તો મિત્રો તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થઈ જશે કારણ કે મિત્રો દેવી દેવતા છે એ સવારના બ્રહ્મ મુહૂર્તમાં જ આપણા ઘરમાં પ્રવેશ કરતા હોય છે આથી જો તમે બ્રહ્મ મુહૂર્તમાં પોતાના ઘરને સ્વચ્છ રાખો છો તો મિત્રો હંમેશા તમારા ઘરમાં દેવી દેવતાઓનો વાસ થાય છે જેથી તમારા ઘરમાં ક્યારેય પણ ગરીબી આવી શકતી નથી અને તમારે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરવો પડી શકતો નથી તો મિત્રો આ ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી છે અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો તમને વિનંતી છે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો જય શ્રી કૃષ્ણ રાધે રાધે ધન્યવાદ વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર